નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ સુરેન્દ્રનગરના થાન તાલુકાના ખખરાથળ ખાતે વધુ એક શ્રમિકનું મોત થયું છે. ગેરકાયદે ખાણ ફરી બની ગઈ શ્રમિકના મોતનું કારણ. ગેરકાયદે ખાણમાં પડી જતા 37 વર્ષીય શ્રમિક મોતને ભેટ્યો. સ્થાનિક વહીવટી તંત્ર તરફથી ઘટના પર પડદો પાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા. સ્થાનિક તંત્ર તરફથી શ્રમિકના મોતની પુષ્ટિ પણ નથી કરવામાં આવી. પરિવારજનોએ પણ પોસ્ટમોર્ટમ કર્યા વિના જ અંતિમ વિધિ કરાવી દીધી. મૃતક શ્રમિક માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું છે. માનસિક અસ્થિર હોવાથી પોસ્ટમોર્ટમ વિના જ અંતિમ સંસ્કાર કર્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારમાં ધમધમી રહી છે ગેરકાયદે ખાણ. ગેરકાયદે ધમધમી રહેલ ખાણો મોતનું કારણ બની રહી છે, મોતની ખાણો બની રહી છે. ખાણમાં પડી જવાથી મોત થવાની પહેલા પણ આવી ઘટના બની ચૂકી છે. પહેલા પણ મૂળીમાં જે ઘટના ઘટી હતી, બ્લાસ્ટ થયો હતો, એના કારણે 3 શ્રમિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સંવાદદાતા વિરેન દાગરેચા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિરેન, હવે સુરેન્દ્રનગરના થાનમાં ઘટના ઘટી છે કે ગેરકાયદેસર ખાણના કારણે શ્રમિકનું મોત થયું છે, શું છે સમગ્ર બનાવ?
ચોક્કસથી કશિશ વાત કરો તો હજુ થોડા દિવસો પહેલા જ મૂળી તાલુકાના ભેજ ગામે ગેસ ગળતરથી 3 શ્રમિકોના મોત નીપજ્યા હતા. આ બનાવની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ફરી વધુ એક શ્રમિકનું મોત નીપજ્યું છે. ખાસ કરીને આ અંગે વાત કરવામાં આવે તો થાન તાલુકાના ખાખરાથર ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં અંદાજે 37 વર્ષના સ્થાનિક શ્રમિકનું મોત નીપજ્યું છે. જોકે આ મામલે તંત્ર દ્વારા કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. પ્રાથમિક તપાસમાં મૃતક શ્રમિકનું નામ દેવસીભાઈ રોજાસરા હોવાનું સામે આવ્યું છે. તેમજ મૃતક જે શ્રમિક છે તે માનસિક રીતે અસ્થિર હોવાથી પરિવારજનો દ્વારા પણ પીએમ કર્યા વગર અંતિમ વિધિ કરી દેવામાં આવી છે. તો વાત કરો તો છેલ્લા 4 મહિનામાં મૂળી, સાયલા અને થાન સહિતના તાલુકામાં અંદાજે 20થી વધુ શ્રમિકોના મોત નીપજ્યા છે. જ્યારે મોટા ભાગની જે ખાણો છે એ ક્યાંક ને ક્યાંક રાજકીય આગેવાનો અને રાજકીય હોદ્દેદારોની હોવાનું પણ સામે આવ્યું છે. અને હમણાં તાજેતરમાં જે બનાવ બન્યો હતો તેમાં 2 રાજકીય હોદ્દેદારો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. તેમ છતાં સ્થાનિક તંત્ર કે પોલીસ તંત્ર દ્વારા આ મામલે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને ક્યાંક ને ક્યાંક ભૂ માફિયાઓ જે છે રાજકીય ઓછા હેઠળ જે ખાણો ધમધમી રહી છે તેમાં જે બેફામ બન્યા છે. જી કશિશ,
તાલુકાઓની આપ વાત કરી રહ્યા છો ત્યાં વર્ષોથી આ પ્રકારે ગેરકાયદે ખનન ચાલી રહ્યું છે. જોવા જઈએ તો આપ આંકડો આપી શકો કે આમાંથી કેટલી ખાણો કાયદેસર અને ગેરકાયદેસર કેટલી ખાણો ધમધમી રહી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે ખાણો છે તેમાં મોટા ભાગની જે ખાણો છે ગેરકાયદેસર છે અને અગાઉ જો વાત કરો તો તંત્ર દ્વારા જે ખાણો છે તેને બૂરી નાખવામાં આવી છે, પરંતુ આજે બૂરી નાખવામાં આવેલ ખાણો પર ફરી ભૂમાફિયાઓ જે છે શ્રમિકો પાસે ખોદકામ કરાવે છે અને આ ખોદકામ દરમિયાન તેઓને દૈનિક મજૂરી આપવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આજે ગેરકાયદેસર ખોદકામ થઈ રહ્યું છે તેમાં ભેખડ ખસી પડતા અથવા તો ગેસ ગળતરથી અનેક શ્રમિકો જે છે એ મોતને ભેટી રહ્યા છે. જ્યારે પ્રાથમિક તપાસમાં આ મામલે કોઈ પણ જાતની પુષ્ટિ કરવામાં આવતી નથી અને ભૂમાફિયા દ્વારા શ્રમિકો જે છે તેમના મોત બાદ તેમને 4 થી 5 લાખ રૂપિયા જેટલી રકમ આપી દેવામાં આવે છે અને બારોબાર તેમની અંતિમ વિધિ પણ કરી નાખવામાં આવતી હોવાનું હાલ ચર્ચાઈ રહ્યું છે.
આભાર વિરેન, અમારી સાથે જોડાયા. તો જે રીતે વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં ગેરકાયદે ખનન જે વર્ષોથી ચાલી રહ્યું છે, અધિકારીઓ અને રાજકીય આગેવાનોની મિલીભગતથી ચાલતું આ મસ્ત મોટું ષડયંત્ર છે. આખી જો ખાણોની વાત કરવામાં આવે તો ઉપરથી નાની લાગતી ખાણ અંદર બહુ જ મોટી પ્રસરેલી હોય છે અને અનેક મોટી સંખ્યામાં મજૂરો એમાં કામ પણ કરતા હોય છે. મોટાભાગે રાજકીય આગેવાનોના ઓથ નીચે અને જે અધિકારીઓ છે તેમના આશીર્વાદથી આ જે ખનન માફિયાઓ છે તે અહીં બેફામ છે. કોઈ જ પ્રકારની કાર્યવાહીઓ થતી નથી. જે કાર્યવાહી થઈ એમાં માત્ર ને માત્ર નર્યા નાટક કહી શકાય કાર્યવાહીના, એ પ્રકારની આ ભૂમિકા એમની હોય છે. કારણ કે રામકુભાઈ કરપડા આપણી સાથે જોડાયા છે, વિસ્તારના આગેવાન છે. રામકુભાઈ, આજે 3 તાલુકાઓ છે ત્યાં કેવી રીતે ખેર જે ખનન કાર્ય ચાલે છે અને કોના આશ્રયથી આ બધું ધમધમી રહ્યું છે?
જી, ખાસ કરીને surendranagar જિલ્લાના મૂળી, થાનગઢ અને સાયલા વિસ્તારના ગામડોમાં આશરે 25 ગામોમાં આ કોલસો ખનીજ મોટા પ્રમાણમાં મળી આવે છે. આ છેલ્લા 25 વર્ષથી ખોદકામ આનું થાય જ છે અને અત્યારે પણ 1000થી વધુ કોલસાની ખાણો અત્યારે ચાલુ છે. ગત વર્ષે ખાણ ખનીજ વિભાગ દ્વારા બુરવાની જે કામગીરી કરવામાં આવી હતી ત્યારે પણ 2200 ખાણો કોલસાની બુરી હતી એ ખાણ ખનીજ વિભાગ દ્વારા, અને એ ખાણો 15 દિવસ કે 10 દિવસ થાય એટલે ફરી વખત ચાલુ થઈ જાય છે. એટલે કોલસાનો જે આ કારોબાર છે એ સદંતર બંધ કોઈ દિવસ થયો જ નથી. છેલ્લા 25 વર્ષથી એક જ ધારું ખોદકામ ચાલુ છે અને આ આખું નેટવર્ક, તંત્ર, અધિકારીઓ અને નેતાઓ આ તમામ આમાં લોકો ભાગીદાર છે. એટલે કડક કાર્યવાહી કોઈ ક્યારેય પણ થતી નથી.
રામકુભાઈ, આપ કહી રહ્યા છો કે 1000 ખાણો અહીંયા ચાલી રહી છે, તો શું ખનીજ વિભાગના ખાણો દેખાતી નથી કે પછી આંખો બંધ કરી દેવામાં આવી છે?
જી સર, આમાં એવું છે કે એક જે કોલસાની ખાણ હોય એ એક ખાણના 1,70,000 રૂપિયા પ્રતિ મહિને હપ્તો ચૂકવવામાં ખનીજ માફિયાઓ હપ્તો ચૂકવે છે. એમાં તમામ તંત્ર આવી ગયું, મામલતદાર આવી ગયા, કલેક્ટર આવી ગયા અને પોલીસના તમામ વિભાગ છે, એલસીબી હોય, એસઓજી કે પોલીસના તમામ. એટલે 1,70,000 ગુણ્યા 2000 કોલસાની ખાણો, એટલે જે આંકડો આવે એટલો આંકડો દર કરોડો રૂપિયા આ નાણાં છે એ અનલીગલી રાજનેતાઓ સુધી કે ગાંધીનગરના કમલમ સુધી આ નાણાંઓ પહોંચે છે. એટલે આ ખનીજ માફિયાઓ હાવી થઈ ગયા છે. surendranagar જિલ્લો એવો છે કે ખનીજ.
રામકુભાઈ આપ જોડાયેલા રહેજો. સુરેન્દ્રનગરના ડીવાયએસપી આપણી સાથે જોડાયા છે. ડીએસપી સાહેબ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આ જે ખાણ ખનીજ વિભાગ એટલે જે ખાણો ચાલી રહી છે લગભગ 1000 જેટલી, રામકુભાઈ કરપડા આપણી સાથે લાઈન પર જ છે, 1000 જેટલી ખાણો ત્યાં ચાલી રહી છે, મસ્ત મોટો હપ્તો જતો હોવાની વાતો ચાલી રહી છે. આપણે શું કાર્યવાહી કરી સાહેબ?
આની અગાઉ પણ આવા બનાવ બનેલા છે કે જેમાં આ રીતે કોઈને કોઈ રીતે ખાણમાં પોતે મજૂરી માટે થઈને ગયા હોય અને દબાઈને મરી ગયેલા હોય. એ તમામ કેસીસમાં ગુના પણ રજીસ્ટર થયા છે અને જે પણ છે એમના વિરુદ્ધમાં ખાણ ખનીજના MMRD act મુજબ પણ કાર્યવાહી થયેલી છે.
પણ સાહેબ, આ તો 1000 જેટલી ખાણો ત્યાં ધમધમી રહી છે.
સાથે સાથ
આપ કહો છો કે કાર્યવાહી થાય છે, જો કાર્યવાહી થતી હોય તો આ પ્રકારની ગેરકાયદે ખાણો બંધ કેમ નથી થતી?
કાર્યવાહીમાં મૂળ જે પ્રશ્ન આવે છે કે ભાઈ કાર્યવાહી થયા પછી પણ શું કામે ખાણો ચાલતી હોય છે, એમાં એક જ ઇસ્યુ છે કે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને લીધે એવું થતું હોય છે. આ અમુક ખાખરા જળ નો જે બનાવ છે તો લોકો પોતાના ઘણા છાનામાના પોતાના ખેતરમાં પણ આ રીતે ખાડો કરીને જે છે એ કોલસો કાઢી લેતા હોય છે. એટલે કાર્યવાહી થાય જ છે, પણ બધી જગ્યાએ ખરેખર પહોંચી વળાતું નથી, કારણ કે છૂટાછવાયા એકદમ વિરાન વિસ્તારમાં જ્યાં ક્યારે કોઈ માણસ ગયેલું પણ ના હોય એવી જગ્યાએ એમણે ખાડો કાઢી લીધો હોય તો એ જયારે વાત મળે, રેડ થાય ત્યારે ખરેખર બહાર આવતું હોય છે.
જી જી જી,
બાકી અગાઉ પણ 2-4 દિવસ પહેલા પણ અમારી ટીમ દ્વારા રેડ કરવામાં આવી છે, મહિના દિવસ પહેલા પણ રેડ કરી છે, ખાણ ખનીજ વાળા અવારનવાર રેડ કરે છે, એટલે સતત એ કાર્યવાહી ચાલુ જ છે.
આભાર રબારી સાહેબ અમારી સાથે જોડાયા બદલ. રામકુભાઈ, રબારી સાહેબ કહી રહ્યા હતા કે અવારનવાર કાર્યવાહી થાય છે પણ વિસ્તાર મોટો છે, પહોંચી વળાતું નથી. શું પહોંચી નથી વળાતું કે પછી તમે કીધું એવું કોઈ કારણ છે?
અત્રે જે રબારી સાહેબ છે એમની સીલમાં ગઈ રાત્રે જે 8 વાગ્યે બનાવ બન્યો, ખાખરાથળ થાનગઢ તાલુકાના ખાખરાથળ ગામે રાત્રે 8 વાગ્યે મજૂરનો એક મૃત્યુ થયેલું. હવે એ મૃત્યુને અમે જાણ કરી કે ભાઈ આવી રીતે મૃત્યુ થયું છે. રાતે ને રાતે એ એનો કોઈ પીએમ કરવામાં નથી આવ્યું, રાતે ને રાતે લાશ અંતિમ સંસ્કાર કરી નાખવામાં આવ્યા છે. હજી પણ મેં પોલીસને અત્યારે જ થાનગઢ પીઆઈને ફોન કર્યો છે, ખાંટ સાહેબને, તો એમને ઇન્વેસ્ટિગેશન ચાલે છે. પણ ઇન્વેસ્ટિગેશન શેનું આમાં ચાલે? ઇન્વેસ્ટિગેશન શું કરવાનું છે કે જે ખાણમાં જે માણસ મૃત્યુ પામ્યો છે રાતે તેમણે એનું પીએમ પણ નથી કર્યું, એની લાશનો નિકાલ કરી નાખવામાં આવ્યો છે, અંતિમ સંસ્કાર એના થઈ ગયા છે અને અત્યારે હજી 11-12 વાગવા આવ્યા તો હજી ઇન્વેસ્ટિગેશન શરૂ જ છે અને કોઈ માહિતી પોલીસ પણ આપતી નથી, કારણ કે પોલીસ એ બતાવવા માંગે છે જે ખાણ છે ત્યાંની ખાણ છે ને એ થાનગઢ ભાજપ ગ્રામ્યના પ્રમુખ, પૂર્વ પ્રમુખની છે અને એમને બચાવવા માટે થઈને પોલીસ આ રીતનું હાલે છે. અને જો પોલીસ કેસ નહીં કરે તો એ ખાણમાંથી કઈ રીતે એને લાશ કાઢવામાં આવી, કઈ રીતે એના વિડીયો પણ હું જાહેર કરીશ.
આપની પાસે વિડીયો હોય તો ગુજરાત ફર્સ્ટને આપજો, અમે પણ ચલાવીશું.
જી
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો જે રીતે રામકુભાઈ કહી રહ્યા હતા અને જે રીતે અધિકારીઓ કહી રહ્યા છે, અત્યાર સુધી અનેક વખત ફરિયાદો થઈ, પરંતુ આ વખતે પહેલી વાર એવું ઘટના બન્યું કે કોઈ રાજકીય પાર્ટીના આગેવાનની સીધી સંડોવણી હોવાની એફઆઈઆરમાં ઉલ્લેખ થયો છે. એટલે ખૂબ મોટી, અને આમ પણ જગ જાહેર છે, આ એવું સત્ય છે કે જેના ઉપર બધા પડદો પાડવાની કોશિશ કરે છે. Surendranagar જિલ્લાના જે આ 3 તાલુકાઓ છે તેમાં ગેરકાયદે ખનનનો વેપલો ધમધમી રહ્યો છે.
અને નવસાદભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય દસાડા પાટડી આપણી સાથે જોડાયા છે. નવસાદભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, જે રીતે વાત થઈ રહી છે કે આ વિસ્તારોમાં ગેરકાયદે ખનન ચાલી રહ્યું છે, હમણાં આપણી સાથે ડીવાયએસપી રબારી સાહેબ જોડાયા હતા, તેમણે કીધું કે કાર્યવાહી કરીએ છીએ. શું કાર્યવાહી થાય છે અને કાર્યવાહીથી તમને સંતોષ લાગે છે ખરો?
છેલ્લા 8-10 વર્ષનો હિસાબ આપણે જોઈએ તો દર 3-4 મહિનાની એકાંતરેમાં 3-4 3-4 લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. અને આ બાબતે છેલ્લા અનેક વર્ષોથી તો હું પોતે વિધાનસભામાં અને સંકલન સમિતિમાં ખૂબ ઉગ્ર અમે ચર્ચામાં જોડાયેલા છે, બરોબર. પરંતુ કાર્યવાહીના નામે માત્ર ને માત્ર દેખાવો અને લીપાપોતી અને એક રીતે તો લોકોને બચાવવાની કામગીરી થઈ રહી છે. કારણ કે આ કૌભાંડની અંદર જે વર્ષોથી આ જે કોલસાનું ગેરકાનૂની ખનન થાય છે એની અંદર મોટાભાગે બધા જ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અંદર સીધી આડકતરી રીતે ઇન્વોલ્વ હોય છે અને એ લોકોને સંરક્ષણ પ્રાપ્ત થયેલું હોય છે. કરોડો રૂપિયાનો હપ્તો દર મહિને એમ કહેવાય છે કે નીચેથી લઈને ગાંધીનગર સુધી અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ પદાધિકારીઓને પહોંચતો થાય છે અને એના કારણે ક્યારેય આ ગેરકાનૂની ખનન બંધ થતું નથી. માણસના મૃત્યુની કિંમત માત્ર આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 3 લાખ હોય છે. 3 લાખ આપી અને એમને કાર્યવાહી કરી એનો સંતોષ માને છે અને ફરીથી પાછા પોતાના ખિસ્સા ભરવાની પ્રવૃત્તિ ચાલુ કરી દે છે. લોકોની અંદર હવે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર એ છાપરે ચડીને પુકારી રહ્યો છે, નાક ઉપરથી પાણી વહી રહ્યું છે, પરંતુ તેમ છતાં નફટાઈની હદ એ છે કે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તંત્રને ક્યાંય દેખાતું નથી. તંત્ર માત્ર ને માત્ર એમ કહે છે કે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. આથી સવિશેષ કશું જ નથી.
જી, આભાર નવસાદભાઈ gujarat first સાથે જોડાવા બદલ. તો જે રીતે વાત થઈ રહી છે કે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તંત્રના બહેરા કાને એ શબ્દો સંભળાતા નથી અને આંખો જાણે બંધ કરીને બેઠા હોય તે પ્રકારનો સીન અહીં જોવાઈ રહ્યો છે. જી,
આભાર વિનોદ જોડાવા બદલ.